Catalyzer Modern School. Good morning વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ની? આજે આપણે વિષય કલરવ, વિષયાંક છે પાઠ 5, સૌ અમે. શું છે? અમે સૌ. સ્વાધ્યાયમાં આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન છે, પ્રશ્ન 10. બધાએ કલરવનું સ્વાપોથી કાઢવાની છે આ પેજ વાળી, અને પેજ નંબર 73 પર આવી જવાનું રહેશે. 72 સુધી આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા છીએ. તો આમાં શું છે કે ચિત્રોમાંથી અક્ષરો શોધી તેમાં બતાવેલા રંગ પૂરો નમૂનો આપ્યો છે. તો આમાં ક, કમળનો ક છે, એમાં કેસરી રંગ, બ બકરીના બમાં પીળો રંગ, છ છત્રીના છમાં લીલો રંગ, અજગરના અમાં દુધિયા રંગ. આવી રીતના ચાર રંગો છે. તો આ ચારે ચાર રંગો તમારે અનાનસમાં, છત્રીમાં, મીણબત્તીમાં અને કમળમાં શોધીને લખવાના રહેશે. ક છે એમાં કેસરી રંગ, બ છે એમાં પીળો રંગ, છ છે એમાં લીલો રંગ અને અ છે એમાં વાદળી રંગ. આ રીતના રંગ પૂરવાના રહેશે. જો છત્રીમાં છ છ ક્યાં છે તો તેમાં લીલો રંગ પૂરવાનો, અ હોય તેમાં દુધિયા રંગ, ક હોય તેમાં કેસરી રંગ અને બ હોય તેમાં પીળો રંગ. એ રીતના રંગ પૂરવાના છે કમળમાં પણ, અનાનસમાં પણ અને મીણબત્તીમાં પણ. પેજ નંબર 74. તો ટપકા જોડો અને લખો. તો આ ટપકા જોડો અને લખો એ તમારે તમારી જાતે SWમાં હું આપું છું. તમારે 74 અને 75 નંબરનું જે પેજ છે, 74, 75 અને 76 નંબરનું, 74, 75 અને 76 નંબરનું પેજ છે, સૂચના મુજબ પૂર્ણ કરવાનું. જે હેડિંગ મારેલું છે ને એ જોઈને પૂર્ણ કરવાનું રહેશે. તો પેજ નંબર 73 પર મેં તમને સમજાવ્યું તે રીતના છત્રી, મીણબત્તી, અનાનસ ને કમળ. આમાં જો આપણને ચાર ચિત્ર આપ્યા છે, ચાર રંગ આપેલા છે અને ચાર ચિત્ર પણ આપેલા છે. તો કે ક, બ, છ અને અ. જે ચિત્ર આપેલા છે એમાં છત્રીમાં જે અ, બ, ક આવતું હોય તે લખવાનું છે. આમાં પણ જો જે લખેલા છે એમાં રંગ પૂરવાનો છે. પેજ નંબર 74, પેજ નંબર 75, page number 76. ઉદાહરણ મુજબ લખો, ટપકા જોડી લખો, જોઈને લખો. એ તમારે ઘરેથી પૂર્ણ કરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. અને પેજ નંબર 77 પર આવી જવાનું રહેશે. પેજ નંબર 77 પર આવી જવાનું રહેશે. શબ્દ બનાવો અને લખો નમૂનો આપ્યો છે. શબ્દ બનાવો. ઓકે, આ આસન આ રીતના નમૂનો આપેલો છે વિદ્યાર્થી મિત્રો. તો પછી આકાર પુસ્તકમાં આપણે શીખી ગયા કઈ રીતના લખવાનું તે. આરામ. જુઓ આ, તો અહીંયા પણ લખેલું છે સન કાર. તો આ ફરજિયાત આપણે ક્યાંથી લીધા? તો કે આ બોર્ડ મીંડું જ્યાં છે ત્યાંથી લીધેલા છે. તો કે આસન, આકાર અને આરામ પહેલું છે. નંબર 2 સા, નંબર 2 સા, સાબર. જો આ ત્રણ લેવાનું છે. પછી છે સાગર. નંબર 3 વસાવજ. તો અહીંયા ત્રણ આપેલા છે. ઓકે, સાબર, નંબર 2 સાગર, નંબર 3 સાગર. તો આ રીતના આપણે નંબર 1 અને 2 એનું શું છે કે શબ્દ છે, એને શું કરવાનું છે? તો કે જે શબ્દ છે વિદ્યાર્થી મિત્રો એને શું કરવાનું? શબ્દ બનાવો અને લખો નમૂનો આપ્યો છે. તો આપણે નમૂના પ્રમાણે આસન, આકાર, આરામ, સાબર, સાગર અને સાવજ. નંબર 1 અને નંબર 2 પૂર્ણ કર્યા. નંબર 3 અને 4 લખ્યા પછી આપણે લખીશું. વિદ્યાર્થી મિત્રો, નંબર 1 અને નંબર 2 છે ને એ આપણે અહીંયા શું કર્યું? તો કે પૂર્ણ કર્યું છે. પણ હા, કઈ રીતના આપણે લખવાનું છે એ બધા જ વિદ્યાર્થી મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે.
શબ્દ બનાવો અને લખો. તો શબ્દ બનાવવામાં કાંઈ જ નથી વિદ્યાર્થી મિત્રો, સાવ ઈઝી છે. કઈ રીતના શબ્દ બનાવવા, કઈ રીતના લખવા, આસન, આકાર, આરામ, સાબર, સાગર ને સાવન. જો આ શબ્દ જે છે એ શું છે? તો કે હાવ ઈઝી છે. હાવ ઈઝી એટલે કે જો શબ્દ અંદર જ લખેલા છે, એનો આખો શબ્દ બનાવવાનો છે. પહેલો જે પહેલા રાઉન્ડમાં હોય તે શબ્દ લેવાનો અને પછી ઓલા રાઉન્ડમાં હોય તે શબ્દ આગળ લખવાનો છે. હાવ ઈઝી છે વિદ્યાર્થી મિત્રો. જો તમને એક્ઝામમાં પૂછાઈ શકે તો તમારે ભૂલ કરવાની નથી, પૂરેપૂરા માર્ક્સ મેળવી લેવાના રહેશે. નંબર 3 અ, નંબર 4 ના, તો કે નારદ. જો આ રીતના તમારે છે. તો આ પણ સાવ ઈઝી છે, આપણે પુસ્તકમાં શીખી ગયા. નારાજ, નાદાન. તો નંબર 1, નંબર 2 અને નંબર 3. નંબર 1, 2 અને 3. તો નંબર 1માં નારદ, નંબર 2માં નારાજ, નાદાન. જો વિદ્યાર્થી મિત્રો, આમાં કશું જ નથી, તમારે ખાલી આટલું જ ધ્યાન રાખવાનું છે. આ જે શબ્દ છે એને આને આને બંનેને મિક્સ કરીને શું કરશું? આ શબ્દને અને આ શબ્દને બંનેને શું કરવાનું છે? તો કે ભેગા કરવાના છે. આ બંને ભેગા થાય તો શું શબ્દ બને? તો કે અસર શબ્દ બને. હા, જો એમ પણ હોઈ શકે, ઊંધો બનાવવાનો હોય શબ્દ, તો તમને આ છે ને આ સાઈડ આપ્યું હોય, આ છે આ સાઈડ આપ્યું હોય, તો પહેલા તમારે અહીંયાથી લેવાનું કીધું હોય. ધારો કે ગગન, તમને અહીંયા ગગ લખેલું હોય અને અહીંયા ન હોય, તો આ ઊંધો રાઉન્ડ આપેલો હોય, પછી અહીંયા નંબર 1 હોય, તો તમારે શું લેવાનું? ગ ગ ન, આ રીતના લેવાનું. હા, જો વિદ્યાર્થી, અહીંયા આપણને શું ઉદાહરણમાં કીધેલું છે? પહેલા જ આપણે જે આસન હતું તેનું ઉદાહરણ શું આપેલું છે? તો કે અ અને સ. જો અ સ ર, ખાલી આને પહેલા શબ્દ લેવાનો, પછી આ બે શબ્દ લેવાના, એટલે એનું શું બનશે? તો કે એક આખું વાક્ય બની જશે, એટલે કે અસર. શું બની જશે એનું? તો કે એનો શબ્દ બની જશે આખો. તો આમાં પણ એ જ રીતનું છે, નારદ, નારાજ, નાદાન. તો પેલા શબ્દ શું લીધો છે? જે રાઉન્ડમાં છે એ શબ્દ પેલા લીધેલો છે અને પછી બાજુમાં તેને લખેલો છે. સાવ ઈઝી છે. પેલા ગોલ રાઉન્ડ કરેલો લેવાનો, પછી એરો કરેલો શબ્દ લેવાના અને એનો આખો શબ્દ લખવાનો છે. પેજ ફેરવી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. 78 નંબરના પેજ પર આવી જવાનું રહેશે. પેજ નંબર 78. આપણે હોમવર્કમાં નહીં આપી, એક જ વખત લખશું. વાંચો અને લખો. એ મારી સાથે તમારે એક વખત લખેલું છે અને બીજી વખત લખવાનું છે, તમારે મારી સાથે લખતું રહેવાનું છે. અક્ષર સારા કરવાના છે વિદ્યાર્થી મિત્રો. બેસ પર એક જ વખત લખીશ. મન, નમ. તમારે મારી સાથે લખવાનું છે. જેમ રાજા, રેસ, 4 અને 1. નંબર 2, બેસે. તમારે લખતું રહેવાનું છે. કરે, નામ, તેમ, સાજ, આગ, દેર અને શેર. બેસે, કરે, નામ, નામ પહેલા સોરી માન આવશે. બેસે, કરે, માન, નામ, તેમ, સાજ, આગ, દેર અને શેર. પછી બીજું છે બેસે છે. શું છે? તો કે બેસે છે, કરે છે. મને, નમે, કેમ, કાનન, બાવન, બાકસ, નાનક. નાનક, બાકસ, 52, કાનન કેમ નમે, મને, કરે છે, બેસે છે. તો આ વાંચો અને લખો પ્રશ્ન 15 છે વિદ્યાર્થી મિત્રો. એ પ્રશ્ન 15 આપણે અહીંયા શું કરીશું? પૂર્ણ કરીએ છીએ. પણ હા, બે વખત લખેલું છે, પણ હું બે વખત તમને નહીં લખાવ, એક જ વખત લખીશ, એટલે તમારે બાજુમાં લખતું રહેવાનું છે. અને પ્રશ્ન નંબર 16 છે એ બાજુમાં લખીશ. ના, ચાલો પ્રશ્ન નંબર 15 જ પૂર્ણ કરી દો. પ્રશ્ન નંબર 6 છે એ પછી આપણે થોડી વાર રહીને લખીશું. અક્ષર સારા કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તમે બોર્ડમાંથી જોઈને ન લખો તો પણ કંઈ નહીં, તમારા તમારા પુસ્તકમાંથી જોઈને પણ તમે લખી શકો છો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને વાંચો અને લખો, આપણે પ્રશ્ન 15 છે એ લખાઈ ગયો હશે એવું હું માનું છું. તો હવે પ્રશ્ન 16 છે વિદ્યાર્થી મિત્રો, એ પણ સેમ એક જ વખત લખીશ, બે વખત નહીં લખીએ, જેથી કરીને આપણો ટાઈમ વેસ્ટ જાય નહીં. તો આપણે બધા જ વિદ્યાર્થી મિત્રોને જે કીધેલું છે તે રીતના વાક્યો વાંચો અને લખો. પ્રશ્ન 16, વાક્યો વાંચો અને લખો. તો આ બા છે, એક જ વખત લખીશ. આ બા છે. નંબર 2, બા કામ કરે છે. બા કામ કરે છે. આ રાજા છે. આ કાનન છે.
કાનન રમે છે. આજે રજા છે. મને ગાજર ગમે છે. વરસાદ આવે છે. આ જે બધા શબ્દો છે, વાક્યો વાંચો અને લખો. તો આ બા છે, આ વાક્યો છે, આ બા કામ કરે. તો આ જે વાક્યો છે વિદ્યાર્થી મિત્રો, એ તમારે સરસ અક્ષરે લખવાના છે. તો આ જે છે વાક્યો વાંચો અને લખો, એ સરસ અક્ષરે બધા જ વિદ્યાર્થી મિત્રોને લખવાનું છે અને પેજ નંબર 79 પર પછી આવી જવાનું છે. જો આ જે શબ્દ છે એ કેવા છે? આ બા છે, આ કામ કરે છે, સોરી, આ બા છે, બા કામ કરે છે, આ રજા છે, રાજા છે, આ કાનન છે, કાનન રમે છે, આજે રજા છે, મને ગાજર ગમે છે, વરસાદ આવે છે. શું છે આ બધા આપણા શબ્દો છે. શબ્દો પ્રશ્ન નંબર 17, ચિત્ર ઓળખી ખાના પૂરો. ચિત્ર ઓળખી ખાના પૂરો. તો આપણે ચિત્ર તો નહીં દોરીએ વિદ્યાર્થી મિત્રો, પણ ખાનામાં તમારે જે રીતના છે એ રીતના ખાના તો દોરીને હું તમને અહીંયા બતાવીશ કે આ રીતના તમારે ખાના દોરેલા છે. બરોબર? પછી આ રીતના પણ તમારે બોક્સ છે બાજુમાં પણ. પછી બ, પછી છે ક, પછી છે ર. છેલ્લા બે આપણે અહીંયા લઈશું. શબ્દ જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, જગ્યાના લીધે આપણે તૂટતા તૂટતા શબ્દ લીધેલા છે, તો જોઈ લેવા છે કે કયો શબ્દ ક્યાં છે. જો પ્રશ્ન 16, બ ર બ ક ર અને સા વાળો શબ્દ છે, તો તમારે અહીંયા લખવાનું છે ચિત્ર જોઈને તો કે અ જ ગ ર અને જગ. જો પેલા ચિત્રમાં જગ છે અને અજગર છે. નંબર 2 નું ચિત્ર છે તો કે ગાજર, ગાજરનું ચિત્ર છે અને કેરમનું ચિત્ર છે. ગાજરનું ચિત્ર અને કેરમનું ચિત્ર. નંબર 3 કાબરનું ચિત્ર છે અને બસનું ચિત્ર છે. પછી છે બાકસનું ચિત્ર છે અને નાકનું ચિત્ર છે. પછી છે મગર, મગરનું ચિત્ર છે અને રબરનું, રબર એટલે કે ઇરેઝરનું ચિત્ર છે. પછી વરસાદ આવે છે અને સાવજ એટલે કે સિંહનું ચિત્ર છે. જો પહેલામાં શું આવશે તો કે અજગર, જગ, કેરમ, ગાજ, મગર, રબર, કાબર, બસ, નાક, બાકસ, વરસાદ ને સાવજ. એ રીતના આપણે પ્રશ્ન 17 ચિત્ર ઓળખી ખાના પૂરો. કે તો કે ચિત્ર ઓળખી ખાના આપણો પ્રશ્ન 17 છે. વિદ્યાર્થી મિત્રો શું કર્યું છે તો કે પૂર્ણ કર્યું છે. પ્રશ્ન નંબર 18 છે, આ તમે લખી લો. પછી પ્રશ્ન નંબર 18, ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર લખી શબ્દ બનાવો, કૌંસમાંથી અક્ષર પસંદ કરો.
તો પ્રશ્ન નંબર 18, તો તમારે સ્વાધ્યાયપોથીમાં આ રીતના છે, આ રીતના છે. તો પેલામાં સારસ તો ઉપર આપેલું જ છે, દાદર અને મમરા, બદામ, વજન અને અનાજ. તો તમને એવું થયું હશે કે આમાં કેમ આ શબ્દ મૂક્યા? તો પેલામાં સારસ છે, એમાં જા, સા, લ, જ, જરસ ન હાલે, લરસ ન હાલે, ઝારસ ન હાલે, એટલે આપણે સારસ. પછી છે દાદર, તો એમાં પણ શબ્દ આપેલા છે, લા, લાદર ન હાલે, વેદાર ન હાલે, અદર ન હાલે, તો દાદર જ હાલે. તો દાદર શબ્દ આપણે શું કર્યો છે? તો પેલો પેલો છે. પછી છે મમરા, તો કે જો મસરા નો હાલે, મરાત ન હાલે અને તરાત ન હાલે, એટલે આપણે શું લખ્યું? તો કે મ મ રા. પછી છે અનાજ, શું છે? તો કે અનાજ. પછી સ ન હાલે, ક ન હાલે, અ હાલે, આ ના જઈ ન હાલે, તો આપણે અ લીધો. પછી છે વજન, તો વ જ ન, ર ન હાલે, ક ન હાલે અને બા ન હાલે. પછી છે બદામ, તો બદામમાં શું કર્યું વિદ્યાર્થી મિત્રો? જા જા દામ ન હાલે, મેદામ ન હાલે અને કદામ ન હાલે, એટલે આપણે બદામ શબ્દ છે સાચો હતો એ શું કર્યો? લખ્યો.
હવે પ્રવૃત્તિઓ છે વિદ્યાર્થી મિત્રો, પાછળ શું છે? તો કે પ્રવૃત્તિઓ છે પેજ નંબર 80 પર. તો આ પ્રવૃત્તિ છે, શબ્દ બનાવો નમૂનો આપ્યો છે. જે આ પ્રવૃત્તિઓ છે એનો શબ્દ છે ને એ શું છે? તો કે નમૂનો તમને આપેલો છે. તમે આ પ્રવૃત્તિઓ બનાવતા પ્રવૃત્તિઓ છે તમારે શું કરવાની છે? ઘરેથી પ્રવૃત્તિઓ તમારે શું કરવાની હોય વિદ્યાર્થી મિત્રો? તો કે ઘરેથી કરી આવે. આ છોકરાને સફરજનમાંથી આપણે અહીંયાથી એને ક્યાં કાઢવાનો છે? તો કે અહીંયાથી એને આપણે એની પાસે રસ્તો બતાવવાનો છે. અને આમાં શું છે? કામ, બામ, અમર, કાનન, કમર, બજાર, અવાજ, અનવર, અજગર, અજબ. એ આપણે આ જે પ્રશ્ન છે ને એને શું કરીશું? તો કે આ જે પ્રશ્ન છે એને જાતે આપણે ગોતીને બોક્સ કરવાના છે. નમૂનો આપેલો છે. આમાં કેરી, કમળ અને ગાજર એ પણ આપણે આપણી જાતે કરવાનું છે. તો આ પ્રવૃત્તિ છે એ તમારે તમારી જાતે કરવાની છે. અને અહીંયા પાઠ આપણો 5 અમે સૌ એ સ્વાપોથીમાં પૂર્ણ થાય છે પેજ નંબર 80 સુધી. તો દરેક વિદ્યાર્થી મિત્રોને પેજ નંબર 81 સુધી પૂર્ણ હોય, બાકી હોય તો પૂર્ણ કરવું. અને હવે આપણે આગળના લેક્ચરમાં મૂલ્યાંકન પ્રશ્નપત્ર જોઈશું. અસ્તુ.